જય શ્રી કૃષ્ણ મિત્રો આજે એકાદશીની સાથે દ્રાદશીનો શુભ સંયોગ હોવાથી વાઘ બારસ આજે ગુરુવારના દિવસે જ ઉજવવામાં આવશે આવતીકાલે તારીખ દસ નવેમ્બરે ધનતેરસ મનાવવામાં આવશે ધનની દેવી માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવશે આજે ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા લક્ષ્મી અને ગૌ માતાની પૂજા એક જ સાથે કરવાની રહેશે આજે વાઘ બારસ કે જેને ગોવત્સ દ્રાદશી વસ્તુ બારસ પોડા બારસ નંદીની વ્રત વગેરે નામથી ઓળખાય છે વાઘ બારસ જેનો મૂળ શબ્દ છે વાક બારસ વાક એટલે વાણી આપણી વાણીથી કોઈની લાગણી ન દુભાય એ માટે આજે વાણીની દેવી માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે આજના દિવસે ગૌ માતાની પૂજા કરાતી હોવાથી આ દ્રાદશીને ગૌ દ્રાદશી કહેવાય છે આ દિવસે પ્રદોષકાળમાં ગાય અને વાછરડાની પૂજા કરવાનું મહત્વ છે કાળ આજે સાંજે પાંચ કલાક એકત્રીસ મિનિટથી શરૂ થઈ સાંજના આઠ કલાક નવ મિનિટ સુધીનો રહેશે આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે વાઘ બારસના દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે બાળકોને સારું આરોગ્ય અને લાંબી આયુષ્ય પ્રદાન થાય છે જે મહિલાઓ આજે ગૌમાતાની પૂજા કરે છે તેમનો પરિવાર સમૃદ્ધ રહે છે ગાય માતાને ઘરની બનાવેલી રોટલીમાં ગોળનો ગાંગડો મૂકીને રોટલી ખવડાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે તેના ઘરમાં અન્ન અને ધનની ખોટ ક્યારેય નથી રહેતી માલક્ષ્મી તેના ઘરમાં સ્થાયી નિવાસ કરે છે તે પરિવારમાં ક્યારેય કોઈનું અકાળ મૃત્યુ નથી થતું ગાય માતામાં તેત્રીસ કરોડ દેવતા છે આથી આજે ગાય અને વાછરડાની પૂજા કરવાથી બધા જ દેવી દેવતા પ્રસન્ન થાય છે જાણતા અજાણતા થયેલા દરેક પાપ દૂર થાય છે મિત્રો પહેલાંના સમયમાં આપણા વડવાઓ જ્યારે જમવા બેસતા ત્યારે ગાય માતાને નિરણ પાણી કરીને પછી જ જમવા બેસતા ગાય માતાની સેવા કરવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુ પ્રસન્ન થાય છે ભગવાન શ્રી કૃષ્ણને ગાયો અત્યંત પ્રિય હતી તેમણે શ્રી કૃષ્ણ અવતારમાં ગાયોની ખૂબ સેવા કરી હતી આથી જો આપણે પણ ગાય માતાની સેવા પૂજા કરીએ તો શ્રી હરિવિષ્ણુ પ્રસન્ન થાય છે તેની પ્રસન્નતાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે વૈભવ આવે છે આમાં વાઘ બારસના દિવસે ગાય માતાની પૂજા શા માટે કરવામાં આવે છે આ દિવસે કયા ઉપાયો કરવામાં આવે છે તથા વાઘ બારસના દિવસે સાંભળવામાં આવતી માતા લક્ષ્મી અને ગાય માતાની કથા આપણે આ વિડીયોમાં સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો મિત્રો હવે સાંભળીએ વાઘ બારસનું શું છે વાઘાત્મ તથા આ દિવસે કથા બોલો ગાય માતાની જય બોલો માતા લક્ષ્મીની જય ગુજરાતી પંજાબ મુજબ આસો વદ બારસ એટલે વાઘ બારસ જેને વસુ બારસ કે વાઘ બારસ પણ કહેવાય છે આ આ દિવસે વાણીની દેવી સરસ્વતીની પૂજા કરાય છે આથી બારસને વાક બારસ વ્રત કરવામાં આવે છે એક પ્રચલિત કથા અનુસાર અમૃતની પ્રાપ્તિ અર્થે દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું તેમાંથી અનેકવિધ રત્નોની પ્રાપ્તિ થઈ સાથે કામધેનુનું પણ પ્રાગટ્ય થયું ગાયનું પ્રાગટ્ય થયું વસ્તુ બારસ તેમજ ગોવધ સદ્રદશી તરીકે ઓળખાય છે આથી જ આ દિવસે ગાય અને તેના વાછરડાની પૂજા કરાય છે ભવિષ્યપુરાણમાં કહ્યું છે કે ગાય એ માતા લક્ષ્મીનું સ્વરૂપ છે ગાયની આંખમાં સૂર્ય ચંદ્ર મુખમાં રુદ્ર ગળામાં વિષ્ણુ શરીરમાં બધા જ દેવી દેવતા અને પાછળના ભાગમાં બ્રહ્માનો વાસ હોય છે આથી આ દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવાથી લક્ષ્મીજી સહિત બધા જ દેવી દેવતાની પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે બધા જ દેવી દેવતાની કૃપા પ્રસન્નતા પ્રાપ્ત થાય છે આ દિવસે ગાય વાછરડાની પૂજા કરવાથી પરિવારની સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે

તેના પરિવારમાં સુખ સમૃદ્ધિ વંશનો વેલો વધે છે પરિવારમાં ક્યારે અકાળ મૃત્યુ થતું નથી જો ગાય માતાની પૂજા ન કરી શકાય તો આ દિવસે ચાંદી કે માટીની અથવા છાણમાંથી બનેલી ગાય વાછરડાની પણ પૂજા કરાય છે વાઘ બારસને વાઘ બારસ પણ કહેવાય છે વાઘનો અર્થ થાય છે વાણી વાઘ બારસ એ દેવી સરસ્વતીના પૂજનનો અવસર આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવાથી શુદ્ધ અને શુભ વાણીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે કહેવાય છે કે આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવાથી તે વ્યક્તિની વાણી લોકોને પ્રિય બની છે બારસના દિવસથી જ ઉમરા પૂજનની પરંપરા છે જે નૂતન વર્ષ સુધી નિત્ય ઉમરા પૂજન કરાય છે જે કરવાથી ઘરમાં મંગલતા શુભતા અને સમૃદ્ધિ લાવે છે વાઘ બારસના દિવસે વેપારીઓ માટે ખૂબ જ મહત્વનો દિવસ છે આ દિવસે આખા વર્ષ દરમિયાન થયેલા લોકો સાથે કરેલા નાણાકીય વ્યવહારો સ્પષ્ટ કરે છે અને જૂના વર્ષનો તમામ હિસાબ ચૂકતે કરે છે ત્યાર પછી ધનતેરસના દિવસે નવા ચોપડાનું પૂજન કરી નવા વ્યવહારોની શરૂઆત કરે છે આ દિવસ એ વેપારીઓ માટેનો જૂનો હિસાબ કિતાબ ચૂકતે કરવાનો ઉત્તમ દિવસ છે કહ્યું છે કે સંસારમાં જો મને શોધવો હોય તો એવી જગ્યાએ ભાળજો કે જ્યાં બહુ બધી ગાયો હોય કારણ કે મને ગાયો સાથે વિચારવું અને નિવાસ કરવો અતિ પ્રિય છે સમસ્ત દેવી દેવતાઓનો વાસ ગાયોમાં રહેલો છે આથી આ દિવસે ગાય માતાની પૂજા કરી સમસ્ત દેવી દેવતાની પ્રસન્નતા પ્રાપ્ત કરવાનો શુભ દિવસ એટલે વાઘ બારસ મિત્રો આ હતું વાઘ બારસનું મહાત્મ હવે સાંભળીએ ગૌ પૂજાનો મહિમા અને તેની સુંદર કથા વાર્તા મિત્રો આસો માસની વદ પક્ષની દ્વાદશી એટલે વાઘ બારસ આ દિવસે ગૌ માતાનું પૂજન ગૌ સેવા વગેરે કરવું ગાય માતા એ પૃથ્વી પરની કામગીનું કહેવાય છે આ પરમ પવિત્ર દિવસે ગૌ માતાને અલંકારોથી અલંકૃત કરી એમને ભરપેટ ભોજન કરાવવું તેમની પૂજન વિધિ કરવી આરતી ઉતારવી કારણ કે પૃથ્વી પર માતૃશક્તિનું પ્રત્યક્ષ રૂપ ગાય માતા છે વેદો અને પુરાણોમાં પણ ગૌ સેવા ગૌ પૂજા અને ગાય માતાના મહાત્માનો ઉલ્લેખ કરેલો છે શ્રી હરિએ વિશ્વનું પાલન કરનાર યજ્ઞ પુરુષની મુખ્ય સહાયિકાના રૂપમાં ગૌ શક્તિનું સર્જન કર્યું છે

કે આ સ્વરૂપમાં કોણ હશે તે જાણવાની ગૌ થઈ આથી તેમની ઓળખાણ પૂછી તમારું કલ્યાણ સમગ્ર વિશ્વ મને લક્ષ્મી તરીકે ઓળખે છે જગતના સર્વે લોકો મને ચાહે છે જેના ઘરમાં હું પ્રવેશ કરતી નથી તે દરિદ્ર કહેવાય છે માનવ જાત મને ઝંખે છે મારી પૂજા કરે છે દેવતીઓએ મારો તિરસ્કાર કર્યો તેથી મેં દેવતીઓને તજી દીધા તેથી તેમની અવગતિ થઈ

તમારી વાત તો ઠીક છે પરંતુ અમે એવું સાંભળ્યું છે કે તમે બહુ જ ચંચળ છો ક્યાંય પણ સ્થિર થઈને રહેતા નથી માટે અમારે તમારો આશ્રય ગ્રહણ કરવાની ઈચ્છા નથી લક્ષ્મીજી ગાય માતાના શબ્દો સાંભળીને ત્યાં જ ઊભા રહ્યા એમને અડગ ઊભેલા જોઈને ગાય માતાઓએ કહ્યું કે દેવી તમે તમારી ઈચ્છા હોય ત્યાં જઈ શકો છો અમારે તમારું કોઈ કામ નથી અમારા શરીર તો સ્વભાવથી જ સુંદર અને મજબૂત છે તમે અમને દર્શન આપી આટલી વાતચીત કરી એટલા માટે અમે અમારી જાતને ભાગ્યશાળી માનીએ છીએ માટે જે દેવી હવે તમે વિદાય લઈ શકો છો પરંતુ લક્ષ્મીજી તો અડગ રહ્યા અને દૃઢતાપૂર્વક ગાય માતાઓને કહ્યું હે દેવીઓ તમે મારું અપમાન કરી રહ્યા છો જગત પરના માનવીઓ તો માને છે કે લક્ષ્મી ચાંદલો કરવા આવે તો મોટું ધોવા ન જવાય પણ આ તો ઘેર બેઠા ગંગા આવી છે માટે સ્નાન કરીને પવિત્ર થાવો નહીં તો પસ્તાશો હું લક્ષ્મીજી તો દેવોને પણ દુર્લભ છું અને પરમ વસ્તુ છું મને એ નથી સમજાતું કે તમે મારો શા માટે સ્વીકાર નથી કરતા આજે હવે મને સમજાયું કે વગર બોલાવે કોઈની પાસે જવાથી અનાદર થાય છે એ વાત ખરેખર સાચી છે ગાય માતાઓએ કહ્યું દેવી અમે તમારો અનાદર કરતા નથી પણ અમારે તમારી સેવાની હાલમાં જરૂર નથી માટે તમે જઈ શકો છો લક્ષ્મીજીએ વિનંતી કરી કહ્યું ગાય દેવીઓ દેવ દાનવ ગાંધર પિશાચ નાગ મનુષ્ય વગેરે બહુ જ ઉગ્ર તપસ્યા કરવાથી મારી સેવાનું અને પૂજાનું સૌભાગ્ય પ્રાપ્ત કરે છે તમે મારો આ પ્રભાવ અને મારા મહિમા ઉપર ધ્યાન દો અને મારો સહર્ષ સ્વીકાર કરી લો સમગ્ર જગતે મારો સ્વીકાર કર્યો છે અને આ ચરાચર જગતમાં મારો અનાદર કોઈ પણ કરતું નથી ગાય માતાઓએ કહ્યું કે દેવી અમને ક્ષમા કરો અમે તમારું અપમાન કરતા નથી અમે તો ફક્ત તમારો અવિકાર કરી રહ્યા છીએ ત્યાગ કરી રહ્યા છીએ તેનું કારણ ફક્ત એટલું જ છે કે તમારું ચિત્ત ચંચળ છે તમે ક્યાંય સ્થિર રહી શકતા નથી માટે હે દેવી અમે વિનંતી કરીએ છીએ કે તમે જ્યાં જવા ઈચ્છતા હો ત્યાં જઈ શકો છો લક્ષ્મીજીએ છેલ્લો પાસો ફેંકી જોયો અને કહ્યું હે ગાય માતાઓ હું તમારો મહિમા સારી રીતે જાણું છું પ્રાચીન સમયમાં ભારતવાસીઓ ગાયોને જ મુખ્ય ધન ગણતા જેની પાસે વધુ ગાયો હોય તે શ્રીમદ કહેવાતો શાસ્ત્રો પણ એની સાક્ષી પૂરે છે તમારી માત્ર સેવા પૂજા જ નહીં પણ રક્ષણ અને પાલન પણ કરવામાં આવતું તમારા શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે તમે પૂજાને યોગ્ય છો કારણ કે વગેરે વિના યજ્ઞ થઈ શકતો નથી આ ઉપરાંત ગૌવંશનું આપણા અનેક રીતે મહત્વ છે ગૌવંશની એટલે કે બળદની શ્રમ શક્તિથી પૃથ્વી સરળતાથી ખેડી શકાય છે જેથી ધન ધાન્ય પાકે છે હે ગાય માતાઓ તમારા દ્વારા યજ્ઞ ભૂમિ અને ગ્રહસ્થિના આંગણા તેમજ વાન પ્રસ્થાશ્રમ વ્યતીત કરતા સંત મહાત્માઓની કુટીરો પવિત્ર થાય છે અરે ગાય માતાનું દાન કરવાથી વૈતની નદી પણ પાર કરી શકાય છે તેમજ દાન કરીને માણસ અનેક પ્રકારના પાપોથી મુક્તિ મેળવે છે અને ગૌવંશનું સુવર્ધન કરીને સૃષ્ટિના વિસ્તારનું પુણ્ય કાર્ય કરીને પિતૃલોક તથા દેવલોકને સંતુષ્ટ કરે છે તમારા માટે ભગવતી શ્રુતિ કહે છે નિરપરાધ આદિથી સ્વરૂપ ગાય માતાને ક્યારેય મરાય નહીં તેનું તો કાળજી પૂર્વક જતન કરાય સેવા પૂજા કરાય વળી વેદોમાં પણ કહેવાયું છે કે ગાય માતાનો વધ ન કરવો જોઈએ પરંતુ આ વાત પ્રત્યેક સમાજ સજાગ નથી શક્તિ સ્વરૂપ ગાય માતાનો વધ કરીને સમાજ ઘોર પાપ આચરે છે હે માતાઓ શક્તિ સ્વરૂપ પૃથ્વીની જેમ ગાય માતા પ્રજાનું પરિપાલન કરે છે ધરતી પ્રાણી માત્રને ધારણ કરે છે દ્રવ્ય વિના ફળતું નથી આ પ્રકારે પૃથ્વી માતાની જેમ માતૃશક્તિ ગાય માતા પણ સ્વર્થ અનુપ્રે છે ગાય માતામાં સર્વ દેવોનો વાસ છે વાસ્તવમાં તમે અને પૃથ્વી બંને તત્વ એક જ છો ગાયની પ્રદક્ષિણાથી પૃથ્વી પ્રદક્ષિણાનું ફળ પ્રાપ્ત થાય છે એવું ગણપતિ અને કાર્તિકેયની કથાથી સ્પષ્ટ થાય છે ભગવાન શ્રી કૃષ્ણની લીલામાં ગૌચરણનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે ભગવાનને જાતે ગૌ પૂજા કરી છે અને ટચલી આંગળી પર ગોવર્ધન પર્વત ધારણ કરીને ગોવાળિયાઓ તથા ગાયોને રક્ષણ આપ્યું હતું ગાય પ્રત્યક્ષ દેવી છે એના રોમ રોમમાં દેવતાઓનો વાસ હોવાથી ગાય માતાના દેહ પર પ્રહાર એ સીધો તેત્રીસ કરોડ દેવતા ઉપર પ્રહાર છે આવી પ્રશસ્તિ માત્ર હું જ નથી કરતી પણ ધર્મ ગ્રંથો અને ધર્મચાર્યોએ કરી છે જે ગૌમાતા તમે તો સર્વનું જીવન છો લક્ષ્મીજીએ ઉપરોક્ત વાર્તાલાપ ચાલુ રાખ્યો અને ઘેકુર વટ વૃક્ષ નીચે પડેલા પથ્થર પર આસન ગ્રહણ કર્યો અને કહું દેવીઓ તમારા ઐશ્વર્યનો અને તમારા મહિમાનો કદાચ તમને પણ ખ્યાલ નહીં હોય ગાય માતાઓ સર્વા કાન કરીને લક્ષ્મીજીને એકાગ્રપણે સાંભળી રહી લક્ષ્મીજીએ પોતાનું વક્તવ્ય આગળ ચલાવ્યું માતાઓ સૃષ્ટિના નિર્માણમાં સૌપ્રથમ ગાય ઉત્પન્ન થઈ હતી એટલે વેદ તમને અજાગ્ર કહે છે વેદોએ તો તમારો બહુ જ મહિમા ગાયો છે ગાય એ તો સનાતન ધર્મની કવિતા છે ગાય આપણી માતા છે ગાયના શરીરમાં સર્વ દેવોની સ્થિતિ દર્શાવતું પ્રસિદ્ધ ચિત્ર જોવામાં આવે છે તે કાલ્પનિક નથી પરંતુ અર્થવેદ અનુસાર છે આ વિશ્વમાં જેટલી દાન આપવા યોગ્ય વસ્તુઓ છે તે બધામાં ગાયોને ઉત્તમમાં ઉત્તમ ગણવામાં આવે છે ગાયોનું દાન કરનારાઓને ગોલોક પ્રાપ્ત થાય છે તમે તો પ્રાણીઓમાં શ્રેષ્ઠ છો વળી વંદનીય અને પૂજનીય પણ છો ભગવાન શ્રી કૃષ્ણ મહાન ઈષ્ટદેવ છે પરંતુ તમે તો તેમની ઈષ્ટ દેવીઓ છો તેમણે તો ગૌ સેવા માટે ગોપાલ શિરોમણી બનીને આ પૃથ્વી પર અવતાર ધારણ કર્યો છે તેઓ પોતે પણ તમારા સેવક છે હે દેવીઓ તમારા રક્ષણ માટે ભગવાન શ્રી રામચંદ્રજીના પૂર્વજ મહારાજા દિલીપ પોતાનો પ્રાણ સિંહને આપવા તૈયાર થઈ ગયા હતા ભગવાન શ્રી કૃષ્ણે પણ ગાયો ચારી ગો સેવા અને ગો પૂજા કરી સમગ્ર વિશ્વને ગોપાલનનો ગો સેવાનો અને ગો પૂજાનો સંદેશો આપેલો છે માતાઓ ધર્મ અર્થ કામ અને મોક્ષ આ ચારેય કંઠે પ્રશંસા કરી છે અરે ધર્મનું સૌભાગ્ય અને વૈભવ તો તમને જ આભારી છે ભારતમાં ત્રણ માતાઓ માનવામાં આવે છે ગાય માતા ગંગા માતા અને ગાયત્રી માતા આ ત્રણેય માતાઓ ભારતવાસીઓનું જીવન છે અને ત્રણેય ઉપર દેશનું ભાવિ અવલંબિત છે આ ત્રણેય માતાઓ ભારતના લોકોને પોષે છે તેથી ત્રણેય પૂજનીય અને વંદનીય છે પરંતુ આ ત્રણેયમાં તમારું સ્થાન ખરેખર આગવું અનોખું અજોડ અને અદ્વિતીય છે લક્ષ્મીજીએ પોતાનું વક્તવ્ય ચાલુ રાખ્યું દેવીઓ એક અગત્યની વાત કહેવી રહી ગઈ તમારો પ્રાણ બચવાનો સંભવ હોય ત્યાં અસત્ય બોલવામાં પાપ લાગતું નથી અસત્ય બોલવાના પાપ કરતા ગાયની પ્રાણ રક્ષાનું પુણ્ય અનેક ગણો વધારે હોય છે આવો અદભુત તમારો મહિમા છે તેથી હું તમારી પાસે યાચના કરવા આવી છું કે મને તમે સ્વીકાર કરી મને આશ્રય આપો હું તમારા શરણમાં આવી છું તમારી સેવિકા છું એમ જાણી મને તમારી પોતાની કરી લો તમે અન્યને આદર દેવાવાળી અને શુકનવંતી છો તમે જો મારો ત્યાગ કરશો તો પછી સંસારમાં સર્વત્ર મારો અનાદર થવા લાગશે હે માતાઓ તમે મહાન સૌભાગ્યશાળીની અને સર્વનું કલ્યાણ કરવાવાળી અને સર્વને શરણ આપવાવાળી પૂજનીય પવિત્ર સૌભાગ્યવતીઓ છો માટે કૃપા કરી મને બતાવો કે હું તમારા શરીરના કયા ભાગમાં રહું કહેવાય છે કે પછી ગાય માતાઓએ તેમને પોતાના છાણ મૂત્રમાં વાસ કરવાનું જણાવતા આપણે ગૌ માતાના છાણ મૂત્રને પણ પવિત્ર ગણીને બહુમાન કરીએ છીએ ગાય માતાઓ અને લક્ષ્મીજીના સંવાદનું તાત્પર્ય એ છે કે જે ઘરમાં ગાય હોય અને તે સુખી હોય છે તો તે ઘરના સભ્યો તન મન અને ધનથી સુખી રહે છે તે વેદ વાક્ય ત્રણેય કાળ માટે સત્ય કરે છે કારણ કે ગો માતા એ પૃથ્વી પરની કામ ઘેનું કહેવાય છે જેના છાણ મૂત્રમાં લક્ષ્મીજી વસી રહ્યા હોય તે ગૌ માતાના દૂધ દહીં માખણ છાસ શક્તિ પડેલી જ હોય છે ગૌ માતાના આશીર્વાદ આલોક અને પરલોક સુધારી આપે છે માટે શક્તિ સ્વરૂપ ગૌ માતાને આપણા લાખ લાખ વંદન બોલો ગાય માતાની છે તો મિત્રો આ હતી ગાય માતા અને માતા લક્ષ્મીની કથા કથા સાંભળ્યા પછી સૌને ખાતરી થઈ ગઈ હશે કે ગાય માતાની સેવા કરવાથી કોટી દેવતાની સેવા કર્યાનું પ્રાપ્ત પ્રાપ્ત થાય થાય છે છે આશીર્વાદ માતા લક્ષ્મીની કૃપા આપણા જીવનમાં હર હંમેશા બની રહે છે ગાય માતાની પૂજા કરવાથી ઈચ્છિત ફળ પ્રાપ્તિ થાય છે એવું કહેવાય છે કે જે ઘરમાં ગાય છે તે ઘરમાં સુખ સમૃદ્ધિ વ્યાપેલી રહે છે જે ઘરમાં લોકો જે ઘરના બાળકો અભ્યાસ કરી રહ્યા છે તે અભ્યાસની સાથે ગાય માતાની પણ પૂજા ઝડપથી થઈ શકે છે છે ગાયને ઘાસ ધનની પ્રાપ્તિ થાય સંતાન પ્રાપ્તિ માટે પણ ગાયની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે ત્યારે ગાયના શિંગડાની આસપાસ બ્રહ્મા વિષ્ણુ અને મહેશનો વાસ રહેલો છે ગાયને તિલક કરવાથી અને માથા ઉપર હાથ ફેરવવાથી એ દેવોના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે

તેમ ગાયના દૂધ દ્વારા પણ સૌનો વિકાસ થાય છે માતાના દૂધ પછી ગાયનું દૂધ જ સૌથી ઉત્તમ અને પવિત્ર માનવામાં આવે છે પર રહેલા કરોડો પ્રાણીઓમાં ગાય જ એક એવું પ્રાણી છે કે જેને માતાનો દરજ્જો મળેલો છે જેને આપણે ગાય માતા કહીએ છીએ આમ ગાય માતાના અનેક ઋણ આપણા પર રહેલા છે જેના છાણ મૂત્રમાં લક્ષ્મીજી વસી રહ્યા હોય તે ગૌમાતાના દૂધ દહીં માખણ છાશ ઘી વગેરેમાં માનવના તન મન વગેરેને પૃષ્ટ કરી પ્રભુ તરફ વાળતી શક્તિ પડેલી જ હોય ગૌ માતાના આશીર્વાદ આલોક અને પલ્લોક સુધારી આપે છે માટે શક્તિ સ્વરૂપ ગૌ માતાને આપણા લાખ લાખ વંદન ગૌ માતાની કૃપાથી જ આપણું તન અને મન પૃષ્ટ થાય છે તેમની કૃતજ્ઞતા વ્યક્ત કરવા આજે આપણે ગૌ માતાની સેવા પૂજા કરીએ છીએ તો મિત્રો આજના આ વિડીયોમાં વાઘ બારસનું મહાત્મા અને આજના દિવસે સાંભળવામાં આવતી માં લક્ષ્મી અને ગાય માતાની સુંદર કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડિયોને લાઈક કરી કોમેન્ટમાં જય ગાય માતા જય માં લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજમાં બે આઇકન પ્રેસ કરી દેજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ